નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ edu angel પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે ખાસ જોવાના છીએ કે ભાઈ રેવન્યુ તલાટીની જે પરીક્ષા છે એ આપણને બધાને ખ્યાલ છે 14 તારીખે છે, બરોબર છે. અને આના માટે જ આ 5 જેટલી મોક ટેસ્ટ અને એ પણ સાવ ફ્રીમાં તમે ક્યાંથી આપી શકશો એના વિશે આજના વિડીયોમાં વાત કરવાના છીએ. આ વિડીયો એવા વિદ્યાર્થીઓ માટે છે કે જેઓ સાવ એક પણ મોક ટેસ્ટ ખરીદી નથી શકતા, બરોબર છે. તો આ વિદ્યાર્થીઓ માટે 5 જેટલી મોક ટેસ્ટ જે છે એ રોજ એક એક આપી શકે એના માટે આજનો વિડીયો બનાવેલો છું. જોકે તમે બધા આપી શકો એના માટે વિડીયો બનાવેલો છે, પરંતુ ખાસ જે ખરીદી નથી શકતા એના માટે આ રોજ એક એક દિવસ મોક ટેસ્ટ જે છે એ આપી શકશે, બરોબર છે. આ આમ ગણી શકાય કે ભાઈ ડેમો મોક ટેસ્ટ બધાની મેં અલગ અલગ જે પ્લેટફોર્મ છે ત્યાંથી બધું મને જેટલી ખબર હતી ત્યાંથી આ મોક ટેસ્ટ જે છે તમારી સમક્ષ ક્યાંથી મળી શકશે એના વિશે હું ચર્ચા કરવાનો છું, બરોબર છે. ટોટલ એક મોક ટેસ્ટમાં 200 જેટલા પ્રશ્નો છે. આપણા જે રેવન્યુ તલાટીમાં જે સિલેબસ છે એના અનુસાર જેટલા પેપરમાં 200 200 પ્રશ્નોના એક એક પેપર હોય એવા ટોટલ 5 પેપર, ટોટલ 1000 જેટલા પ્રશ્નો જે છે એ તમે આ 5 દિવસ દરમિયાન આપી શકવાના છો, બરોબર છે. તો ક્યાંથી તમે આ મોક ટેસ્ટ આપી શકશો એના વિશે આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો પથદર્શક નામની જે ટેલિગ્રામ ચેનલ છે, બરોબર છે, પથદર્શક, આ પથદર્શક ટેલિગ્રામ ચેનલમાંથી તમે 2 જેટલી મોક ટેસ્ટ જે છે, 2 મોક ટેસ્ટ, બરોબર છે, એ તદ્દન ફ્રીમાં આપી શકશો. એમાં મોક ટેસ્ટ નંબર 1 અને મોક ટેસ્ટ નંબર 6 એવી રીતે એમને ફ્રીમાં આપેલી છે. જોકે તેમણે 10 જેટલી PAID મોક ટેસ્ટ જે છે એ રાખેલી હતી, પરંતુ એમાંથી 2 જેટલી મોક ટેસ્ટ, મતલબ કે મોક ટેસ્ટ નંબર 1 અને 6 એ સાવ ફ્રીમાં આપેલી છે. તો તમે પથદર્શક એવું ટેલિગ્રામમાં ચેનલમાં સર્ચ કરશો એટલે આ રીતે તમને જે છે મોક ટેસ્ટ અને તેનો આન્સર કી, બરોબર છે, નીચે આન્સર કીની પણ પીડીએફ આપેલી છે. આમાંથી તમે 2 જેટલી મોક ટેસ્ટ અને તમે એની ક્વોલિટી જો ખૂબ જ સારી છે એટલે આ 2 મોક ટેસ્ટ ખાસ આપજો બધા વિદ્યાર્થી મિત્રો. તમારે એ ટેલિગ્રામમાં જઈને શું સર્ચ કરવાનું, આ 3 ડોટ હોય ત્યાં આગળ સર્ચ કરવાનું revenue talati મોક ટેસ્ટ અથવા તો મોક ટેસ્ટ, આવું સર્ચ કરશો એટલે તમને ઉપર ઉપર જે આવું આવી રીતના બે આવા આવશે. તમે સર્ચ બાર આમ 3 ડોટમાં ક્લિક કરશો, સર્ચ કરશો એટલે આ રીતના આવશે. આવું તમે ઉપર ઉપર દેતા જશો એટલે તમને જ્યાં મોક ટેસ્ટ હશે ત્યાં આગળ તમારેથી ડાઉનલોડ કરી લેવાની. ત્યારબાદ વાત કરીએ વિશ્વમ, બરોબર છે, વિશ્વમ લાઈવ, વિશ્વમ લાઈવ આ જે એપ્લિકેશન છે ત્યાં આગળથી તમે એક જેટલી જે છે મોક ટેસ્ટ ફ્રી આપી શકશો, બરોબર છે. સારી ક્વોલિટી છે, મેં જોઈ છે મોક ટેસ્ટ, એટલે આ પણ તમે ફ્રી આપી શકશો. 4 PAID છે, તમારે અત્યારે ન લેવી હોય તો કાંઈ વાંધો નહીં, આ એક જે છે મોક ટેસ્ટ ફ્રી છે, બરોબર છે. તો આ વિશ્વમ એપમાંથી તમે એપ ડાઉનલોડ કરીને આમાંથી એક મોક ટેસ્ટ ફ્રી આપી શકશો. એપમાં જઈને જ્યાં આગળ રેવન્યુ તલાટી લખેલું હોય અથવા revenue talati મોક ટેસ્ટ લખ્યું હોય એવા પોસ્ટર ઉપર ક્લિક કરવાનું અને એ બે ઉપર ઓપ્શન આપેલા છે, એકમાં ઓવરવ્યૂ આપેલો છે અને એકમાં આપ્યું છે કન્ટેન્ટ, બરોબર છે. આ રીતના આપેલું છે. આ રીતના તમને આમ PAID ભલે બતાવે એપમાં revenue talati mock test paid ભલે બતાવે, પણ તમારે એમાં PAIDમાં ક્લિક કરવાનું અને એકમાં પછી બે ઓપ્શન ખુલશે, ઓવરવ્યૂ અને કન્ટેન્ટ. તમારે કોન્ટેન્ટ ઉપર ક્લિક કરવાનું થશે, બરોબર છે. કોન્ટેન્ટ ઉપર તમે જેવું ક્લિક કરો એટલે તમે નીચે સ્ક્રોલ કરશો એટલે revenue talati full mock test અથવા તો ફૂલ મોક ટેસ્ટ એવા ફોલ્ડર તમને મળશે. એ ફોલ્ડરમાં તમે પેલું જે મોક ટેસ્ટ છે એ ફ્રી જે છે એ જોવા મળશે એપમાં. એટલે તમે આ કઈ એપ્લિકેશન છે, વિશ્વમ લાઈવ, આ એપ્લિકેશનમાંથી તમે ફ્રી મોક ટેસ્ટ એક આપી શકવાના છો. ત્યારબાદ વાત કરીએ પ્રી બૂસ્ટરની, બરોબર છે. પ્રી બૂસ્ટર નામની જે ટેલિગ્રામ ચેનલ છે અથવા તો તેમની એપ છે એમાંથી પણ તમે કાં તો ઓનલાઈન અથવા ઓફલાઈન દેવી હોય તો એમની ટેલિગ્રામ ચેનલમાં પીડીએફ મૂકેલી છે, બરોબર છે. તો અહીંથી પણ તમે 1થી 2 જેટલી મોક ટેસ્ટ જે છે રેવન્યુ તલાટીને લગતી એ આપી શકવાના છો. અગેઇન આમાં ટેલિગ્રામ ચેનલમાં શું કરવાનું, આ 3 ડોટ હોય ત્યાં આગળ સર્ચ કરવાનું રેવન્યુ તલાટી, બરોબર છે. revenue talati full mock test, જો અહીં લખેલું છે તલાટી ફૂલ મોક ટેસ્ટ 2, આ રીતનું કેપિટલમાં લખેલું છે પ્રી બૂસ્ટરમાં. આવું સર્ચ કરશો એટલે તમને મળી જશે, બરોબર છે. અહીંથી પણ તમને 1-2 જેટલી મોક ટેસ્ટ જે છે એ ફ્રીમાં મળી જશે અને આની એપ્લિકેશન પણ છે પ્રી બૂસ્ટરવાળાની, તો એમાંથી તમે ઓનલાઈન આપી શકવાના છો. અગાઉ મેં તમને કીધું ઓવરવ્યૂ અને બાજુમાં કન્ટેન્ટ નામનું જે ઓલું હોય ઓપ્શન, ત્યાં આગળ ક્લિક કરશો એટલે તમને ફ્રી મોક ટેસ્ટ નીચે સ્ક્રોલ કરીને જેવું ઓપ્શન દેખાય ત્યાં ક્લિક કરશો એટલે તમને અહીંથી પણ મોક ટેસ્ટ ફ્રી મળી જવાની છે. ત્યારબાદ બીજી એક ટેલિગ્રામ ચેનલ છે લેખન કળા જીપીએસસી. તમે ટેલિગ્રામમાં જેવું જ આવી રીતે સર્ચ કરજો, લેખન ગુજરાતીમાં લેખન અને વચ્ચે સ્પેસ આપીને કળા, આવું સર્ચ કરશો એટલે તમને પછી આ એક ટેલિગ્રામ ચેનલ ખુલશે લેખન કલા જીપીએસસીની. તો અહીંથી તમે સર્ચ કરજો તલાટી ફૂલ મોક ટેસ્ટ, આવું કેપિટલમાં સર્ચ કરજો તલાટી ફૂલ મોક ટેસ્ટ, આ રીતે તમે સર્ચ કરશો એટલે તમને એક મોક ટેસ્ટ અને નીચે એનો આન્સર, આ રીતે આન્સર કી, એ રીતે તમને આખી આખી 200 માર્કની એક મોક ટેસ્ટ ખુલી જશે. મિત્રો, આ રીતે તમે જે છે 5 મોક ટેસ્ટ જે છે, આમ તો 6, બરોબર છે, પ્રી બૂસ્ટરવાળાની ટેલિગ્રામમાં 2 મોક ટેસ્ટ છે એટલે 6 જેટલી મોક ટેસ્ટ સાવ ફ્રીમાં રેવન્યુ તલાટીની પરીક્ષા માટે ફ્રીમાં મોક ટેસ્ટ આપી શકશો. આજથી તમે જો એક એક મોક ટેસ્ટ આપો તો 13 તારીખ સુધીમાં તમે 5 મોક ટેસ્ટ જે છે એ આ રોજ એક એક આપવાનું રાખજો, બરોબર છે. બધા મિત્રો મને કોમેન્ટ કરતા હોય કે સાહેબ ફ્રી મોક ટેસ્ટ ક્યાંથી આપવી, અને તમે પૈસા ન ખરીદવા, પૈસા ખરીદીને મોક ટેસ્ટ ન લેવી હોય તો આ ખાસ તમે કરજો, બરોબર છે. તમારા માટે આ બધું રિસર્ચ કરીને આ મૂકેલું છે, બરોબર છે. પેલી એપ મોક ટેસ્ટ જે છે વિશ્વમ લાઈવ એપમાંથી એક મોક ટેસ્ટ, ત્યારબાદ છે પથદર્શકમાંથી 2 મોક ટેસ્ટ ટેલિગ્રામ ચેનલમાંથી, બરોબર છે. અને પ્રી બુસ્ટર એપ અને ટેલિગ્રામમાંથી 1 અથવા 2 મોક ટેસ્ટ અને લેખન કળા જીપીએસસીમાંથી 1 મોક ટેસ્ટ. આ રીતે તમે કુલ 5 જેટલી મોક ટેસ્ટ જે છે એ આપી શકશો, બરોબર છે. વિડીયો જો તમને ઉપયોગી લાગ્યો હોય, ગમો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ખાસ વિડીયોને હાઇપ કરી દેજો, બરોબર છે. બાજુમાં હાઇપનું ઓપ્શન હશે તો હાઇપ કરી દેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.